નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ડેરી ડેન સર્કલ ખાતે ભાજપા મહિલા મોરચા તેમજ શહેર ભાજપ દ્વારા પશ્ચિમ બંગાળમાં બહેનો પર થતા અત્યાચાર મામલે વિરોધ પ્રદર્શન કરાયું હોવાની માહિતી સૂત્રોએ જણાવી.
બધા ઓફલાઈન
नहीं चलेगा, नहीं चलेगा।
ગયા, હું બોલવાનું આમાં એ તો વિચાર કર.
સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વડોદરા શહેરના ડેરી ડેન સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના સંદેશખલી વિસ્તારમાં ટીએમસી નેતાએ મહિલાઓ પર કરેલ અત્યાચાર બાબતે સાથે જ જે સંદેશખલીમાં હિંસા થઈ રહી છે અને જે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે, તે છતાં પણ ચૂપ રહીને મમતા સરકારના બેનરો સાથે તેમજ મમતા બેનર્જી હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને પશ્ચિમ બંગાળની સરકારને બરખાસ્ત કરવાની તેમજ મમતા બેનર્જીના રાજીનામાની માંગ કરવામાં આવી છે. મમતા બેનર્જીના પૂતળાનું દહન કરીને વડોદરા શહેરમાં વિરોધ દર્શાવવામાં આવ્યો, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ દરમિયાન પોલીસે કાર્યકરોની અટકાયત પણ કરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Bharat એ હંમેશા નારી સન્માનનું એક પ્રતીક રહ્યું છે. ભારતમાં નારીઓનું અપમાન એ કોઈપણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી સહન ન કરે અને માટે જ યશસ્વી અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં આ રીતે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં પણ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન અને એમની સમગ્ર ટીમના માધ્યમથી આ વિરોધ પ્રદર્શન, પુતળા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ, આપ જોઈ શકો છો કે તેમના મનમાં એક પ્રકારની ધૃણા પણ છે અને તેમના મનમાં આક્રોશ પણ છે કે જે સરકાર નારીઓને સન્માન નથી આપી શકતી, જે સરકાર નારીઓને સાચવી નથી શકતી અથવા તો એમની જે પ્રકારની જરૂર હોય તે પ્રકારની સિક્યોરિટી નથી આપી શકતી, એ સરકારને સત્તા પર રહેવાનો કોઈ અધિકાર નથી.
તમે શું માનો છો, મુખ્યમંત્રીને રાજીનામું આપવું જોઈએ?
મુખ્યમંત્રીશ્રી જે રીતે સત્તા ઉપર બેઠા છે તે વખતે પણ એમણે રાજકીય પક્ષના કાર્યકર્તાઓની સાથે દુર્વ્યવહાર કરેલા છે. તે વખતે એમણે ભયનું વાતાવરણ પેદા કરી અને એમણે સત્તા પર બેઠા છે ત્યારે એમણે સત્તા પર રહેવાનો અને જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે સત્તા પર ટકી રહેવાનો એમનો કોઈ અધિકાર નથી.
પશ્ચિમ બંગાળમાં જે બહેનો ઉપર અત્યાચાર થયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ પશ્ચિમ બંગાળમાં રેલી એડ્રેસ કરવાના જઈ રહ્યા છે. બહેનોનો પણ એમના માટે માનનીય વડાપ્રધાન જ્યારે શક્તિવંદનના કાર્યક્રમ લઈને બહેનોનો સત્કાર, માન સન્માન આપવું જોઈએ જ્યારે એવી વાત કરતા હોય તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મહિલા હોવા થી પણ મમતા બેનર્જી એ બહેનો ઉપર જ્યારે અત્યાચાર થતો હોય તો એના ઉપર કંઈ અવાજ ઉપાડતા નથી અને એમના નીચે જે ટીએમસીના જેટલા પણ નેતાઓ છે એ બહેનો ઉપર અત્યાચાર કરતા હોય એને એમ જરા પણ અવાજ કર્યા વગર એમની સાઈડ લેતા નથી. એ મોટી ખરાબીની વાત છે. અને ખાસ કરીને જે મહિલાઓની પીડા સમજ ન પાતી હોય આવી મુખ્યમંત્રી જો પશ્ચિમ બંગાળની હોય તો આપણે સેવાય નહીં. એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરવામાં આવ્યો છે. પણ 55 દિવસ પછી જ્યારે શાહબાઝ ખાન એરેસ્ટ થતું હોય તો એનો અર્થ એ જ છે કે આટલા દિવસ સુધી કે એને ટીએમસી સરકારના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તઈની પોલીસે એમને સાથ સહકાર આપ્યો, એના પછી હમણાં પકડાય છે. આંદોલનાત્મક વિષય લેવામાં આવ્યો મહિલા મોરચા તરફથી, મહિલાઓ તરફથી, ત્યારે આ વિષયને વાચા મળી અને હવે એ પકડાઈ ગયું છે. તો બધી બહેનો ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરી રહી છે અને અમારી ખાસ એવી ઈચ્છા છે કે સખ્ત સખ્ત સજા એમને આપવામાં આવે.
આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા આખા દેશની અંદર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને શૂર્પણખા જેવા વિચાર અને લોકોની ઉપર અત્યાચાર કરનારા એવા મુખ્યમંત્રી મહિલા તરીકે એમને અમે વખોડીએ છીએ અને એમનું રાજીનામું માંગીએ છીએ. અમે ઈચ્છે છે કે ત્યાં શહેજાદ જેવા લોકોને ફાંસી આપવી જોઈએ. એ પોતે શહેજાદ જ્યારે મહિલાઓને દુરાચાર કરે, અત્યાચાર કરે, મહિલાઓને રાત પડે પોતાના ઘરોમાંથી આઈડેન્ટિફાઈ કરીને લઈ જાય અને તે મમતા બેનર્જી જોઈ રહ્યા છે આજે, અને જોઈએ તો જોઈએ પણ એને પોતાને પોતાના પાર્ટીના હોદ્દેદાર તરીકે એમણે પ્રોટેક્ટ કર્યો. આ અમે કદાપી નહીં ચલાવી લઈએ. મહિલાઓના સશક્તિકરણ માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી મહિલા સશક્તિકરણના પોતે હિતેચ્છુ છે અને એના માટે કટિબદ્ધ છે. એમણે પોતે મહિલાઓને સુરક્ષિત રાખવા માટે પોસ્કોથી માંડીને વિવિધ કાયદાઓનું પાલન કરાવવામાં આવે છે અને દરેક જગ્યાએ મહિલા હેલ્પલાઇન કરવામાં આવી છે. ત્યારે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં ફરિયાદ પણ ન લે, 16-17 વર્ષની દીકરીને ગાયબ કરી દે આ શાહજહાં, એવા લોકોને તો તરત જ તત્કાલ ફાંસી આપી દેવી જોઈએ. અને અમે બધી જ બહેનો એને વખોડીએ છીએ. મમતા બેનર્જીને રાજીનામું આપવા માટે અમે લોકો તત્કાલ જલદ કાર્યક્રમ કરવા માટે બધે જ એકત્ર થયા છીએ.
એક ત્રણ નવા કાયદા આવ્યા છે, એની અસર કેવી રહેશે?
વેલ, અમે બધા મહિલા સશક્તિકરણને માનનારા લોકો છીએ. મહિલાઓનું આર્થિક સશક્તિકરણ મોદીજીના શાસનકાળમાં આપણે જોઈ રહ્યા છે. નારી વંદના અધિનિયમને પાર્લામેન્ટમાં પાસ કરીને મહિલાઓનું સશક્તિકરણ રાજકીય રીતે અને એને પોતાને એક ડિસાઇઝિવ પોઝિશન પર રાખવા માટે મોદીજી તત્પર છે.
લગાતાર કામ કરી રહ્યા છે વર્ષોથી, ગુજરાતમાં 12-13 વર્ષ અને અત્યારે છેલ્લા 9-10 વર્ષથી કેન્દ્રમાં, તો મહિલાઓ સશક્ત થઈ છે અને હવે અમે અવાજ પાડીએ એવા છીએ. પરંતુ સંદેશ ખાલીની વાતને ત્યાં એફઆઈઆર સુધી ન લખે એવી આ પશ્ચિમ બંગાળની પોલીસ અને પશ્ચિમ બંગાળના મમતા બેનર્જી મહિલા હોવા છતાંય મહિલાઓને પોતે સાચવી શકતા નથી, સુરક્ષિત રાખી શકતા નથી. એવા મમતા બેનર્જીની પાસે અમે રાજીનામું માંગીએ છીએ, એમને વખોડીએ છીએ, એમના શાસનને વખોડીએ છીએ.